28 જૂન એટલે કે LGBT Pride Day. આ દિવસના ઇતિહાસ અને તેના ફ્લેગ વિશે જાણીએ. પહેલાં તો તમને જણાવી દઈએ કે એલ એટલે કે લેસ્બિયન, બે મહિલાઓ જે એકબીજાને પ્રેમ કરે છે. જી એટલે કે ગે, બે પુરુષો જે એકબીજાને પ્રેમ કરે છે. અને બી એટલે બાયસેક્સ્યુઅલ, તે પુરુષો અને મહિલાઓ બંનેને પ્રેમ કરી શકે છે. અને ચોથું છે ટી એટલે કે ટ્રાન્સજેન્ડર, જેઓ મોટા થયા પછી તેમના લિંગને ઓળખે છે. LGBT સમુદાયને એક સાથે ક્વીર સમુદાય પણ કહેવામાં આવે છે. આ જૂથનો ધ્વજ ખૂબ જ આકર્ષક છે. છ રંગોથી બનેલા આ ધ્વજના દરેક રંગનો એક અલગ અર્થ છે. ધ્વજના ઇતિહાસની જો વાત કરીએ તો છ રંગનો ધ્વજ LGBT સમુદાયની ઓળખ છે. વિશ્વના તમામ LGBT તેનો ઉપયોગ તેમની એકતા બતાવવા માટે કરે છે. આ ધ્વજને 1978માં LGBT સમુદાયના પ્રતીક તરીકે માન્યતા આપવામાં આવી હતી અને 1990ના દાયકામાં આ ધ્વજ વિશ્વભરના LGBT સમુદાયનું પ્રતીક બની ગયો હતો. ગે ફ્રીડમ ડે પર 25 જૂને સેન ફ્રાન્સિસ્કોમાં પ્રથમ વખત ધ્વજને ફરકાવવામાં આવ્યો હતો. સેન ફ્રાન્સિસ્કોના કલાકાર ગિલબર્ટ બેકર લોકો માટે આઠ રંગનો ડિઝાઇન થયેલો ધ્વજ લાવ્યા હતા. તે દરમિયાન બેકરે કહ્યું હતું કે આ ધ્વજ દ્વારા તેઓ વિવિધતા વિશે બતાવવા માંગે છે. સમલૈંગિક ધ્વજ સૌ પ્રથમ સેન ફ્રાન્સિસ્કોના કલાકાર ગિલ્બર્ટ બેકરે સ્થાનિક કાર્યકર્તાના કહેવાથી સમલૈંગિક સમાજને ઓળખ આપવા માટે બનાવ્યો હતો. તેમણે સૌ પ્રથમ આ આઠ લીઝનો ધ્વજ બનાવ્યો હતો, જે પાંચ લીઝ ફ્લેગ ઓફ the રેસથી પ્રભાવિત હતો. ધ્વજમાં સમાવેશ થયેલા રંગોના અર્થને સમજીએ તો આ ધ્વજમાં સમાવિષ્ટ તમામ રંગોનો કંઈક ને કંઈક અર્થ થાય છે, જે જીવનના સુંદર પાસાઓને પ્રકાશિત કરે છે. આ ધ્વજમાં લાલ, નારંગી, પીળો, વાદળી, લીલો અને જાંબલી રંગનો સમાવેશ થાય છે, જે મેઘધનુષ્ય જેવું લાગે છે. પહેલા આ ધ્વજમાં આઠ રંગો હતા, પરંતુ અત્યારે આ ધ્વજમાં માત્ર છ રંગો છે, જેમાં ગુલાબી રંગનો અર્થ થાય છે જાતીયતાનું પ્રતીક, તો લાલ રંગનો અર્થ થાય છે જીવનનું પ્રતીક, નારંગીનો ઇલાજનું પ્રતીક, પીળાનું સૂર્યપ્રકાશનું પ્રતીક, લીલા રંગનો અર્થ થાય છે પ્રકૃતિનું પ્રતીક, ફિરોઝી કલરનો અર્થ થાય છે કલાનું પ્રતીક, તેમજ વાદળી રંગના અર્થ થાય છે સંવાદિતાનું પ્રતીક અને તેમજ જાંબલી રંગનો અર્થ થાય છે માનવ આત્માનું પ્રતીક.